તો મિત્રો નમસ્કાર. તો આજે તમને સીડી પૂરી તૈયાર કરી અને બતાવવાનો છું. તો જુઓ, સીડીના રાઇઝર છે, તો એને આપણે એરોલાઇટ લગાવવાનું ચાલુ છે અને આપણે ઘસાઈ ચાલુ કરીએ તો આ સીડીના રાઇઝરની ઘસાઈ ચાલુ છે. કંઈક આ રીતની ઘસાઈ કરી રહ્યા છે અને હવે આપણે એની રાઇઝરને પોલિશ મારવાની ચાલુ છે. તો એના અંદર આપણે બ્લેક ગ્રેનાઇટ વાપર્યો છે અને વ્હાઇટ પટ્ટી આપી છે, તો એનાથી લુક થોડું સારું લાગે. અને જો આગળના ભાગમાં રાઇઝર આપણે રાખ્યું છે, વ્હાઇટ વ્હાઇટ ટાઇલ્સ મારી છે, તો બ્લેક અને વ્હાઇટનું કોમ્બિનેશન સારું લાગે છે. તો કંઈક આ રીતનું આપણે લુક આપ્યું છે. તો જોઈએ કે કેવું લાગે છે સીડી તૈયાર કરીને. અને વિડીયો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો એન્ડ સુધીમાં જોતા રહેજો, વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો અને ફેસબુકને ફોલો કરજો, તો એનાથી કરીને આવા વિડીયો તમને મળતા રહે. તો જોઈએ. તો આના અંદર ટુકડો આવે છે, તો ટુકડો તો પેલી સાઈડ લઈ લો, હા, અને આ સાઈડ ખેંચી લો અને ટુકડો પેલી સાઈડ રાખો. એક આ સાઈડ અને બીજો પેલી સાઈડ. તો આ રીતનું કોમ્બિનેશન સારું લાગે છે. તો જુઓ, આપણી સીડી બનીને તૈયાર છે, તો કેવી લાગે છે? આમાં આના અંદર હજી બોર્ડર પટ્ટી મારવાની બાકી છે, સાઈડનો ફ્રન્ટ બાકી છે. તો કંઈક આ રીતનું લુક છે. તો વિડીયો સારો લાગ્યો તો શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા મિત્રો. અને કોમેન્ટ કરજો કે સીડી કેવી બની છે અને કેવી લાગે છે. અંદર વ્હાઈટ પટ્ટી નાખી છે અને વ્હાઈટ ટાઇલ્સ નાખી છે, તો કઈ રીતની લાગે છે? કંઈક આ રીતની ઉપરથી બ્લેક ગ્રેનાઇટ છે. તો જુઓ, કંઈક આ રીતનું કોમ્બિનેશન છે. તો ચલો મિત્રો, જય.